હલો મિત્રો, કેમ છે? તો અમે આજે માલણ નદીએ માછલાને લોટની ગોળીઓ ખોરાવા આવ્યા છીએ. તો આજ શુક્રવાર છે, તો અમારે રજા છે, તો અમે અહીંયા સુધી હાલીને આવ્યા છીએ. આમ તો કાયમી હાલીને આવી છીએ, પણ અડધે સુધી જ આવી. આજ માલણ નદી સુધી આવ્યા છે માછલાને ગોળીઓ ખોરાવા. દર શુક્રવારે આવીએ છીએ સવારમાં અમે. ને આ જોઈ શકો છો તમે માછલા. આમાં લોટ બતાવે, આ લોટ છે. આમાં જોવો તમે, આ લોટ છે.
આ છે મમરા ને આવડી આ મમરાની થેલી, આ મમરાની થેલી. ને મિત્રો, આમ જો નદી બહુ મોટી છે. ને આમ જો સૂર્યનારાયણ રહ્યા.
હા, જો અહીંયા શકો છો તમે, લોટ બાજરાનો અને ઘઉંનો બે મિક્સ છે. અમે હમણાં ઘંટી લીધી છે નવી, તે આ ઘંટીમાંથી થોડોક લોટ વધ્યો હતો, એ પછી અમે લેતા આવ્યા. અત્યારે ગોટીઓ કરીને આ માછલા નાખી છે. તમે જોવો, આમાં દેખાય, સામે માછલા દેખાય. મોબાઈલ પાડતો નહીં ને કે માછલા ખાઈ જાય મોબાઈલ આપણો.
તો મિત્રો
હા.
એને જ્યાં નાખો એ ખાઈ જાય.
નદીનો નજારો દેખાય, આમ ચકલા ઉડે બધાય. પછી આ બધું દેખાય, સારે બધો નજારો દેખાડે. અમે બધા અહીંથી નાખીએ, અહીંથી આમ લે, અહીંથી.
અમે જુઓ અહીંથી આ ડેમ છે ઓલો પણ, ને જુઓ અહીંથી આ નાખે છે.
આ જો અમે રોટલા પુલની ઉપરથી હેઠેથી કાઢ્યા છે, કોઈક નાખી ગયું છે, તો હવે રોટલાનો ભૂકો કરીને અમે નાખી દઈએ છીએ આ માછલાને. હા, એ રોટલો પીડ્યો બતાવ્યો તો ભાઈ. ને ઓલી બાજુ કૂતરી રોટલો ખાઈ બતાય. જો આ કૂતરી રોટલો ખાય છે. પુલ હેઠેથી અમે રોટલા ઉતાર્યા હતા. માછલાને બતાવી દો.
આવડો રોટલો.
આ રોટલા છે, તો આ ભૂકો કરીને અમે ખવડાવી છીએ માછલાને. માછલા રોટલો બધા ખાઈ જાય છે.
સ્વાહા.
જો તમે જો નાખું છું, જો જોઈ જોજો, જો તમે જોઈ લો તમે ઠેકડા માર માછલા. તો આ ભૂકો કરું છું, જો તો હવે આ છે ને નાખી દઉં, પછી અંદર નાખી દઉં. જો આ કૂતરી વાહે છે, એનો રોટલો વીડિયો ઉતાર થોડોક કે આ જો આ ખાય છે. ઉતાર્યા છે.
અમે ઉતાર્યા.
પુલ ઉપરથી ઉતારીને અમે ઉપર લઈ લીધા. તો આ કૂતરીને મમરા નાખ્યા છે એમાં એ માછલા આટલું લેવા હતા, તો કૂતરી કે મારે ખાવા, તો એને આપ્યા. જોવો તમે. આમ નજારો, કેટલા ઉડે એ બધું બ્લોક મૂકવાનો છે આપણે.